ઝૂંટાઈ લઈ જાય એવા બહુ એંગ્રી છે. મજા આવી જઈ. તો ગાઈસ, બધા વાદરા આપણી પાછળ જ છે. તો વાદરાભાઈ લેવા, બધા વાદરા આપણી પાછળ જ છે, પણ એક વાદરો એવો છે ને તો બીજા વાદરાને ખાવા દેતો નથી. પણ આપણે બધાને થોડી થોડી રોટલી ખવડાવીએ. લ્યો લો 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 લો, શરમાશો નહીં, લ્યો લ્યો. આ વાંદરો છે ને કોઈને ખાવા દેતો નહીં ગાઈસ. જો લે લે લે, જો ગાઈસ, સાતમાંથી લઈ જાય છે. અને અરે બટી, લે બટુ, આપણે રોટલો છે પણ નાખવો પડે છે છૂટો, કારણ કે બીજા વાંદરાને ખાવા જતો નહીં ગાઈસ. જો, અને આ બાજુમાં જોયા. જય હનુમાન દાદા. કમેન્ટમાં લખી દેજો બધા મિત્રો, અને વિડીયોને લાઇક ના કરી તો ફટાફટ લાઇક કરી દો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો જો, દિલ મજા આવી જઈ. જો આ તો આરામથી ખાઈ રહ્યા છે. જો મસ્ત મોજ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. તમે બધું ખાવા નહીં, કારણ કે બીજાને ખાવાના છે. અને જો આ બધું ખાવું છે, બધું ખાવું છે, બધું ખાવું છે. આ બેઠા પણ આ છે ને બહુ એંગ્રી છે. તમે બહુ આ છે ને બહુ પેલા એવા છો ગાઈસ. જો આરા છે ને બહુ પેલા એવા છે, હાથમાંથી ઝૂંટાઈ લઈ જાય ને એવા. તું બધા સાલા કે બધા મત લઈ જાઓ, મજા આવશે. પણ તમે બહુ કાયા તો આ થપ્પડ મારી એવા છે. જો થપ્પડ મારી એવા છે. અરે ચાલો, ત્યાં નાનકડું એક છે તો તેમને ખવડાવીએ. લે બટે લે, એ તો ગભરાય છે ગાઈસ. જો દિલ બેકરાર થા. લ્યો. હા, તમારે દિવાળી કેવી જશે? ફટાકડા બટાકડા લાયા કે નહીં? હા હા, ડાજી મારે જો તમે ધરાઈ રહ્યા એટલે હવે અમને જ ખવડાવવું પડશે. આ બે બાક્યા છે તો એમને મોજ મસ્તી કરાવવી પડશે. તમારે ખાવું છે તો લ્યો, તમે થોડું કટકો લઈ લો. કટકો પડી જ કેમ જાય છે? તમે મોટા છો, હજુ નાના જોડે પડી જાય તો ચાલે. જો અલે, આ નાના છે પણ બહુ એંગરી છે. જો શરમાશો નહીં હો ગાઈસ. હા હા, લે, કેમ બીવો છો? જો ગાઈસ, જોજો ખાલી હો, પાછળ હાથ આવે. બધી જ ઊંટાઈ લેવાની કોશિશ કરશી. બહુ મજા આવી જઈ. તો લીમડા ઉપર તમારા મિત્ર બેઠા છે, ત્યાં બેઠા છે, એમને નાખીએ. ચાલો ને ભાઈ, લ્યો આયા. જો, દિલ બેકરાર થા. લે બડા, લો. અરે તું નાના છોકરાને ખાવા દે ને ભાઈ, કેમ આમ કરે છે? નાના છોકરાને ખાવા દે ને, નાના છોકરાને ખાવા દે ને, નાના છોકરા. તમારું શું કેવું થાય છે? જો હજુ તો નીચે પણ પડે છે ગાઈસ. લો, તમને નહીં મારું, તમને નાસ્તો કરાવું છું, નાસ્તો નાસ્તો. જો જોજો ગાઈસ, તો લઈ લે. આ નખ વાગવાનો ભય રહેતો હોય છે, બીજું કશું નહીં, નખ વાગવાનો ભય રહેતો હોય. દિલ બેકરાર થા. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન, જય કષ્ટભંજન. પટી ગયું, લે પટી ગયું. હજુ થોડા પડ્યા છે. તો બહુ મજા આવી આજે તમારા સાથે રહીને મોજ મસ્તી કરવાની. તો જો ગાઈસ, આ છે અમારું ગામ, આ રીતે વાતાવરણ છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, જય હનુમાન દાદા.